જુઓ ગુજરાતી, બોલો ગુજરાતી, ઝી ગુજરાતી.
કેમ રોતા રહો? હસગુલ્લા રે હસગુલ્લા, હસગુલ્લા રે હસગુલ્લા, હસગુલ્લા રે હસગુલ્લા, હસગુલ્લા રે હસગુલ્લા.
જી ગુજરાતીના તાજા હસ ગુલ્લા કાર્યક્રમ જોનાર સર્વેને પિયુષ જોશીના હાસ્યસભર નમસ્કાર. આજે આપણે જ્યારે જી ગુજરાતીના માધ્યમ દ્વારા તાજા હસ ગુલ્લા કાર્યક્રમમાં ભેગા થયા છે ત્યારે થોડીક એવી વાતો કરીએ કે જે વાતો સાંભળવાથી આપણને થોડું હસવું તો આવે જ અને સાથે સાથે થોડુંક જાણવા પણ મળે. તમે જીવનના કોઈ પણ પ્રસંગો તમે લઈ લ્યો, જન્મથી માંડીને મૃત્યુ સુધીના દરેક પ્રસંગોમાં આપણને હસવું મળે જ છે. આપણી દ્રષ્ટિ હાસ્યની થોડી હોવી જોઈએ.
હસગુલ્લા રે હસગુલ્લા, હસગુલ્લા રે હસગુલ્લા.
નાના નાના બાળકો આપણને અઘરા પ્રશ્નો પૂછી નાખે. મારી બેનનો બાબો છે રાહુલ, ખાલી પાંચ વર્ષનો છે એટલો, પણ એવા પ્રશ્નો પૂછે. મને એક વખત કે હું તમને મામા અંગ્રેજીમાં એક પ્રશ્ન પૂછું. મેં કીધું પૂછ. હું એમ એ ઇંગ્લિશ ને મને કંઈ જવાબ ના આવડે, માણસમાં હમ આવી જાય ને. એટલે મને કે હું પ્રશ્ન પૂછું, ના આવડે તો તમારે મને દસ રૂપિયા દેવાના. હું કહું દસ આપ્યા. મને કે એનું એટલે? મેં કીધું નો. મને કે જીવો એટલે? મેં કીધું ગો. મને કે ટી ઓ એટલે? મેં કીધું ટુ. મને કે ટો કેમ નથી? સાચી વાત છે, દસ આપ્યા. મને કે બીજો પ્રશ્ન પૂછ્યું, એટલે મને એમ કે કદાચ દસ વસૂલ થઈ જાય, એટલે મેં કીધું પૂછ. મને કે ડી ઓ એટલે? મેં કીધું do. T O એટલે? કે ટુ. મને કે એન ઓ એટલે? નું કેમ ન થયું? સાવ સાચી વાત છે. એટલે બાળકો અમુક આવા અઘરા પ્રશ્નો પૂછતા હોય છે એમ કે આપણને ખબર ન પડે કે આનો શું જવાબ દેવો હોય. અને એનાથી તમે આગળ વધો ધીમે ધીમે. એટલે એક શેર શાયરીની વાત કરી દઉં. હજારો ફૂલ કમ હે એક દુલ્હન કો સજાને કે લીએ. જ્યારે કોઈ પણ બેન દીકરીના લગ્ન થતા હોય ત્યારે એને શણગારવા માટે ગમે એટલા ફૂલ હોય એ ઓછા જ પડે. અને જોજો તમે લગ્ન પછીના આલ્બમ હોય ને એમાં બહેનો બહુ આલ્બમમાં ફોટા પડાવે, વેણી ને ગજરો હોય ને આમ રાખે ને આમ રાખે ને આમ રાખે ને, ખબર નથી પડતી એની પાછળનું કારણ શું હોય. હજી સુધી મને તો ન સમજાણું. હજારો ફૂલ કમ હે એક દુલ્હન કો સજાને કે લીએ. આવી બે ગામડાની જે બેનપણી હતી ને એ એક વખત ફોટો પડાવવા માટે ગઈ સ્ટુડિયોમાં. સ્ટુડિયોમાં ગઈ ફોટો પડાવવા માટે અને એના સ્ટુડિયોવાળા ભાઈને કીધું કે અમારે ફોટો પડાવો છે. એટલે સ્ટુડિયોવાળા ભાઈએ કીધું કે ભાઈ પાસપોર્ટ સાઇઝનો કે મોડેલિંગ. હવે આમાં એને કાંઈ ટપા પડ્યા નહીં, અંગ્રેજી શબ્દ આવ્યા ને, પાસપોર્ટ કે મોડેલિંગ. એટલે ઓલા બેન બે મૂંઝાણા, એ કે ફોટો પડાવો અમને. તો ઓલા ભાઈએ કીધું કે પાસપોર્ટ કે મોડેલિંગ, તો એને સમજાણું નહીં. પછી ઓલા ભાઈ બતાવ્યા કે જો આને પાસપોર્ટ કહેવાય ને આને મોડેલિંગ કહેવાય. તો કે એમ કયો નહીં કે કે ઓલા પરીક્ષામાં ચોંટાડવાનો કે પછી ટીવી ઉપર રાખવાનો.
પછી કે મોડેલિંગ પડાવો, મોડેલિંગ ફોટો પડાવ્યો. ગામડામાં જોજો બેનપણી કોઈ પણ એક સારો ફોટો પડાવે ને પછી અડધા ગામને દેખાડે, એની બેનપણી દેખાડે કેવો ફોટો આવ્યો. એવી રીતે બધી બેનપણીને ફોટો દેખાડતી હતી, પણ એ કે સ્ટુડિયોવાળો મને બહુ સારો ન લાગ્યો. તો કે કેમ? તો કે હું જેવી બરોબર ફોટો પડાવવા માટે તૈયાર થઈને એવો એ મને કહેતો હતો કે આ બાજુ જો, આ બાજુ જો, મારી સામું હસો, આમ કહેવાતું હશે. મગર એક હી ફૂલ કાફી હે કબ્ર પર ચઢાને કે લીએ. જ્યારે શ્રદ્ધાંજલિ આપવી હોય ને, દુઃખ વ્યક્ત કરવું હોય ને, એટલે એક ફૂલ હોય ને તો પણ એ કાફી છે, એના માટે કઈ હાર કે એની જરૂર રહેતી નથી. હજારો ખુશિયા કમ હે એક બાર હસાને કે લીએ. એક વખત હસાવવું હોય ને એટલે એના માટે ગમે એટલી ખુશી હોય ને એ ઓછી જ પડી જાય છે. એક દર્દી હતા, એ ડૉક્ટર પાસે ગયા અને એણે એમ કીધું કે ભાઈ હું હમણાં માનસિક રીતે હતાશ થઈ ગયો છું, મને કંઈક સારું થાય, મને આનંદ આવે એવી કોઈ દવા તમારી પાસે છે? એટલે મનોવૈજ્ઞાનિકે એને બે પુસ્તકના નામ લખીને આપ્યા. પુસ્તકના નામ હતા the adventure of Tom Sawyer અને હકલબેરી ફિન. એટલે એ દર્દીએ એ પુસ્તકના નામ વાંચ્યા અને તરત જ ચિઠ્ઠી ફાડી નાખી. ડૉક્ટર કે આ તમે શું કર્યું? તો કે આ બંને પુસ્તક લખનારનો લેખક હું પોતે માર્ક ટ્વેઇન. એટલે આ એક વાત છે. અને જો કે if you have a sense of humour, જો તમારી પાસે હાસ્યવૃત્તિ હોય તો it is God gift to you, કે ભગવાનની તમને મળેલી ભેટ છે. બટ પરંતુ when you represent about the audience, જ્યારે તમે દર્શકોની સમક્ષ રજૂ કરો ત્યારે it is your gift to God, કે ભગવાનની તમને ભેટ છે ત્યાં. એટલે આ એક વાત છે. અને જો તમે હાસ્ય કલાકાર બનવા માંગતા હોય ને તો શું કરવું પડે? If you want to be humorist, કે જો તમે હાસ્ય કલાકાર બનવા માંગતા હોય તો વેર are your tears, તમારા આંસુઓ ક્યાં? દુઃખ અને હાસ્ય એ બે એક સાથે જ હોય છે. લોગ કહેતે હૈ હમેં આદત હૈ મુસ્કુરાને કી, લોગ કહેતે હૈ હમેં આદત હૈ મુસ્કુરાને કી, વહ નહીં જાનતે કે એ ભી એક અદા હૈ ગમ છુપાને કી. હજારો ફૂલ કમ હૈ એક દુલ્હન કો સજાને કે લીએ, મગર એક હી ફૂલ કાફી હૈ કબ્ર પર ચઢાને કે લીએ. હજારો ખુશિયા કમ હૈ એક બાર હસાને કે લીએ, મગર એક હી ગમ કાફી હૈ ઉમ્ર ભર રૂલાને કે લીએ. આખી જિંદગી એક ગમ હોય ને રડાવી નાખે. અને એમ કહેવાય છે કે મન, મોતી અને માળા એ ત્રણેય જો એક વખત તૂટી જાય તો પછી બીજી વાર સાંધવા એકદમ મુશ્કેલ છે. એક બે મને પ્રશ્ન મને પૂછ્યો કે આપકો પતા હે ગમ ક્યા ચીજ હોતી હે? એટલે મને એમ કહે કે વળી કેવું સારું હશે કે આપકો પતા હે ગમ ક્યા ચીજ હોતી હે? ગમ વો ચીજ હોતી હે જિસસે કાગજ ચિપકાએ જાતે હે. આવા બેઠા બેઠા લેખા કરે. હા, ઘણા હો યુવાનો મેં જોયેલા છે કે ચાર લીટી લખે ને તો પેલી ત્રણ લીટી એવી સરસ મજાની લખે અને બે લીટી લખે તો એમાં બીજી લીટી સાવ ખરાબ લખી નાખે. જો ઊંચી નજર કરશો તો તારાઓ ખરી પડશે. કેવા વખાણ થયા! જો ઊંચી નજર કરશો તો તારાઓ ખરી પડશે, જો નીચી નજર કરશો તો પથ્થરો પીગળી જશે, જો સામું મળી જોશો તો કોઈ શરમાઈ જશે, પાછું વળી જોશો તો ગરદન મરડાઈ જશે.
આવું બેઠા બેઠા લેખા કરે. તુમ મેરે જીવન મેં ऐसे ચલી આઈ, તુમ મેરે જીવન મેં ऐसे ચલી આઈ, જૈસે હરે ભરે ખેતરો મેં ભેંસ ચલી આઈ. કાંઈ મેળ હોય નહીં એવું લેખા કરે. અને ગુજરાતીના કાર્યક્રમ દ્વારા એમ કહું છું, અહીંયા આજે સરસ મજાના કલાકારો આવે છે અને આવી જ રીતે બધા હસતા રહ્યો અને એકબીજાને હસાવતા રહ્યો. એના માટે મારે કહેવું છે કે પરિચય છે મંદિરમાં દેવોને મારો, ને મસ્જિદમાં ખુદા મને ઓળખે છે, નથી વ્યક્તિત્વ છાનું કોઈથી મારું, કે તમારા પ્રતાપે બધા મને ઓળખે છે. અને કલાકાર જ્યારે અમે હોય ત્યારે સામે બેસનાર વ્યક્તિને આધારિત જ હોય છે. તે કહ્યું આકાશને પૃથ્વીનો હું રચનાર છું, મેં કહ્યું હું એ શાયર છું, સર્જનહાર છું, છે સફળતા તારી ભૂમિના તખ્તા પર, તો તું એ કલાકાર છે તો અમે કદરદાન છે. નમસ્કાર.
હસતા રહો, જોતા રહો, કેમ રોતા રહો? હસગુલ્લા રે હસગુલ્લા, હસગુલ્લા રે હસગુલ્લા, હસગુલ્લા રે હસગુલ્લા. હસતા રહો, જોતા રહો, કેમ રોતા રહો? હસગુલ્લા રે હસગુલ્લા, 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 હસગુલ્લા રે હસગુલ્લા.
જુઓ ગુજરાતી, બોલો ગુજરાતી, ઝી ગુજરાતી.